બગદાણાના બખેડા વિશે સૌથી પહેલા વાત કરવી છે. ભાવનગરમાં બગદાણા મામલે સેવક નવનીત બાલધિયાએ મોટું નિવેદન આપ્યું છે. આત્મવિલોપન એ ન્યાયનો માર્ગ નથી તેવું નવનીતભાઈ બાલધિયાએ કહ્યું છે અને આગળ ઉમેર્યું કે એસઆઈટીની તપાસ ક્યાં પહોંચી તે અંગે હજુ સ્પષ્ટતા નથી. એસઆઈટીની સ્પષ્ટતાના કારણે સમાજમાં રોષ ફેલાયો છે તેવો દાવો પણ કર્યો છે નવનીતભાઈએ અને આગળ પોલીસની કામગીરી પર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. PI અને Dy.SPની ભૂમિકા અંગે નવનીતભાઈએ મોટો ખુલાસો કર્યો અને PI ડાંગર અને Dy.SP રીમા ઝાલાને સહ આરોપી બનાવવામાં આવે તેવી માંગ કરી છે. PI ડાંગરને બદલી નહીં પરંતુ સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ સાથે જ SIT સામે રજૂઆત સમયે તમામ પુરાવા આપ્યા હતા તેવો પણ દાવો નવનીતભાઈએ કર્યો છે. કહ્યું કે શરૂઆતથી અંત સુધીના પુરાવા મારી પાસે છે અને અત્યાર સુધીના પુરાવા પોલીસને આપી દીધા છે.
આત્મવિલોપન કરવો એ કોઈ ન્યાયનો માર્ગ નથી. હું સમાજના દરેક મિત્રોને અપીલ કરું છું કે આપણે ન્યાય માટે કાયદા કાનૂન રીતે લડશું, સમાજને એક કરીને સાથે રાખીને. આવું આત્મવિલોપન કરીને આવું કરીને આપણે ન્યાયની ઓલી નથી એક રીત. મારા સરકારશ્રીને એક વિનંતી છે કે સીટને પણ કે મારા સમાજને થોડો કામ દિલાસો આવે એવી તો કાંઈ થોડીક એ લોકો તપાસ કરી છે એવી આશા જાગે, એવું કંઈ કરે તો થોડીક સમાજને આશા તો જાગે કે ભાઈ તો સમાજ થોડોક શાંત રહે, નહીતર તો આ આજે કાંઈ તપાસ કરી છે, તપાસ ક્યાં સુધી પહોંચી છે, બરોબર, કોણ કોણ આરોપી, મૂળ આરોપી સુધી જે કોઈ પહોંચ્યા નથી તો માણસોને તો રોજ તો રહેવાનો જ છે. એમ કંઈક સરકારને હું એવી રિક્વેસ્ટ કરું છું કે ભાઈ થોડીક કામ સમાજને થોડીક આમ આશા રહી કે ભાઈ હાલો જે કાંઈ તપાસ થાય છે યોગ્ય દિશામાં થાય છે, એવી તો કાંઈ પણ તો થોડી જાજી દિલાસા મળે એવી હું અપીલ રાખું છું. જાણે જ છે પહેલેથી ભેગા છંડોવાયેલા છે આજે PI ડાંગર અને પેલી રીમાબા ઝાલા Dy.SP, બરોબર. આ તો PI પટેલને તો ખોટું ઓલું છે, પણ આ મુખ્ય તો આ બે જ છે લેડીઝ જૂથ, PI ને Dy.SP, બરોબર. તો એને હું તો મારી તો એવી માંગણી છે કે આ સહ આરોપી બનવું જોઈએ, એની કોલ ડિટેલ તપાસી જે કાંઈ આ બધો ઓડિયો ક્લિપ ને બધું આપણે જોવો જ છો કે પહેલેથી કેટલું એને પોલીસે બધું આમથી આમ ભાંગરો વાઢ્યો છે, બરોબર. એમાં હું મારી તો એવી માંગણી છે કે આ બે પણ ભેગા સહ આરોપી બનવા જોઈએ. આરોપીને એટલું એટલું ઓલું કર્યું છે તો મારી તો એવી માંગણી છે.